से देख रहा आशीर्वाद आप कैलाश नगर न मंदिर माँ तमे मने दर्शन करवा ले जाओ अरे बेटा ये शु मांगो कैलाश नगर न जोरावर सिंह साथी पेड़ियों थी अपनी दुश्मनी छे इन्हीं हद में जाइए तो ये मारिज ना

એ પ્રહાર કોને કર્યો ક્યાંથી કર્યો એ કોઈને ખબર પણ ના પડે કાપી બાપુ કાળિયા સાથે ગોઠવણ થઈ ગઈ છે નવરાત્રી પવિત્ર દિવસે અને તે પણ શિવાલય હત્યા થઈ છે એમાં મારો કોઈ વાત નથી જાણે કે હત્યા થઈ હોય પરંતુ આની સજા તો તમારે ભોગવવી જ પડશે તમે નથી માર્યો પરંતુ તમારા આમંત્રણ આપ્યું છે બદલો લેશે જરૂર લેશે ઈ નાગ માતા માટે માગવા નીકળેલી નાગણ

જીવન થવાનો સમય વીતી જાય એમાં પાણી લઈને ડૂબી મરો હાથમાં આવેલો દુશ્મન હાથ તાળી દઈને ચાલ્યો ગયો અને તમે બધા મોડું બતાડવા આવ્યા છો જરા જેટલી લાયકાત હોય તો જલાવી દો એને એના ઘરને એના કુટુંબ ને નાક પાછા કેમ પધારે આશી કે નાક દેવતા નાગણનો જે બચાવનારી છોકરી તું મારી દીકરી હતી એકવાર ને બબ્બે વાર તારા બાપુને ડંછવા આવી હતી સેવામાં હાજર રહીશ સારુ માં બબુ બબુ હા તારો મારી જ ગઈ યાર મરી ગઈ એને સજા થઈ ગઈ મરેલા ને મારવાનો રસ્તો હોય તો બતાવ મેં તો મારા નાદ ને સજીવન કરું માણી અમૃત કુંડલા સુધી તારો બા પચાસ હજાર રૂપિયા નહીં આપે ત્યાં સુધી નહીં છોડો

કલોચ છો بچા પાતા મને પગે લાગુ છું તમને વિનંતી કરું છું મારા તમે એને વેચી નાખો આવી દે બેટા મને ખબર હતી કે તું આવી જ છે ભગવાનનો દે પૈસાને ચિંતા કરતી હતી

ઔદરી ગૌરી મે હી નાકતેવતા આજે નાગ પંચમી છે ને મારી પૂજા નો કરો તમે મને ઘર દીધુ ગઈ ગૌરી આ લે ગામ આફો ગોટી ગોટી ને કાકી કરે અહીંયા બેઠીને દિવાલો ચિત્રી ના ભક્તા નું કરે છે બઈ ખબરદાર જો આ લોકો દિવાલો છે ને કાઢી મૂકી ના ના મને મારી ચા પર તિરસ્કાર આવે છે મારી માનીલી દીકરીને મે માથે છાપરો તો અપાવ્યો પણ ઘર કઈ શકાય એવું ઘર ના પડ્યું સોના મોર લેવા રોજ અહી આવતી રેજે ચાલુ હું રોજ આવીશ એને કાઢી ના મુકતા થોડા દિવસ રાખજો રોજ આપણને મોર મળે એટલે છે yeah.

મારી પાસે બસો લેવા છો તમને શરમ નથી આવતી હાડા બસો રૂપિયા તમે લખાવે એટલે બધે લખાવ્યા એટલે ભેગા થયા લખાવ્યા એટલે ભેગા થયા ને તમે મારા લખાવેલા લેવા તમને કે શરમ નથી આવતી હવે કોઈ દિવસ લખાવીશ પણ નહીં ચાલતી પકડો લખાવા આવતા મારે ચાલો ચાલો આ દુનિયામાં તો સત જ પરવારી છે એ દુનિયામાંથી સત પરવારી ગયું છે કે નહીં એની મને ખબર નથી પણ તમારા તો પરવારી ગયું છે